નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી, આપની પોતાની YouTube channel Ocean coaching classes દ્વારા આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના આ લેક્ચરમાં આપણે પરીક્ષાલક્ષી જે અસાઇનમેન્ટ છે એ અસાઇનમેન્ટના વિભાગ એનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. અગાઉના લેક્ચરમાં આપણે વિભાગ એના વિકલ્પ, ખાલી જગ્યાને એક એક વાક્યના સવાલ જવાબનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. જો એ સોલ્યુશન તમારે જોવાનું બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ સોલ્યુશન જોઈ શકો છો. આજના આ લેક્ચરમાં આપણે જોવાના છે ખરા ખોટાનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આજે તમે નોટ અને પેન લઈને બેસજો અથવા તો તમારો આન્સર ઝડપથી તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનો છે. આજે તો તમારે ફક્ત ટી અને એફ અથવા તો સાચું અને ખોટું લખવાનું છે. તો શરૂ કરીએ વિભાગ એ, પ્રશ્ન નંબર ચાર, નીચેના વિધાનો સાચા છે કે ખોટા જણાવો, જેમાં પ્રકરણ નંબર બે, પ્રશ્ન નંબર એક, કાદવ એ સોલ છે. કાદવ એ સોલ છે, સાચું કે ખોટું? ઝડપથી આન્સર આપજો. જેટલા ઝડપથી આન્સર આપશો એટલું તમને જ સારું છે. ઝડપથી કયો આન્સર આવી શકે છે? સાચું. ત્યાર પછી નિલંબિત કણોને નરી આંખે જોઈ શકાતા નથી. જે નિલંબિત કણો છે એમને આપણે નરી આંખે જોઈ શકતા નથી, સાચું કે ખોટું? જલ્દી, ખોટું કે સાચું? તો શું આવે છે આન્સર? ખોટું. નિલંબિત કણો છે એમને આપણે શું કરીએ છીએ? નરી આંખે જોઈ શકીએ છીએ. ત્યાર પછી દૂધનું દહીંમાં રૂપાંતર થવું એ ભૌતિક ફેરફાર છે. સોરી, ભૌતિક ફેરફાર નથી આપ્યું. દૂધનું દહીંમાં રૂપાંતર થાય એ ભૌતિક ફેરફાર નથી, સાચું કે ખોટું? દૂધમાંથી દહીં બને છે. ભૌતિક ફેરફારમાં શું થાય? એક વખત અવસ્થા ફરી જાય પછી ફરી પાછું મૂળ અવસ્થામાં આવી શકે. દૂધમાંથી દહીં બની જાય, દહીંમાં પાછું દૂધ બને. તો આ કેવો ફેરફાર કહેવાય? રાસાયણિક ફેરફાર, એટલે નથી કીધું. તો આ વિકલ્પ કેવો છે? સાચો. ત્યાર પછી પિત્તળ છે એ સંયોજન છે. પિત્તળને શું કીધું? સંયોજન. કારણ કે એમાં શું આવેલું હોય છે? તાંબુ અને જસત. જસતનું બીજું નામ છે ઝીંક, જેને તમે કહો છો ઝેડ એન. તાંબુ અને ઝીંકનું બનેલું છે એવું સંયોજન છે પિત્તળ. સાચું કે ખોટું? ઝડપથી આન્સર આપો, ટ્રુ કે ફોલ્સ? શું આવી શકે છે? ખોટું, કારણ કે પિત્તળ સંયોજન નથી, પરંતુ શું છે? મિશ્ર ધાતુ. ત્યાર પછી હવામાં હાજર રહેલા વાયુઓના પ્રમાણનો ચડતો ક્રમ આપેલો છે. તો આપેલું છે ઓક્સિજન, ત્યાર પછી આર્ગોન અને ત્યાર પછી નાઇટ્રોજન. તો શું આ ક્રમ સાચો છે કે ખોટો છે? ચડતો ક્રમ એટલે પહેલા ઓછું, ત્યાર પછી વધારે, ત્યાર પછી એમના કરતા વધારે. તો સૌથી ઓછું પ્રમાણ ઓક્સિજનનું, ત્યાર પછી આર્ગોન અને સૌથી વધારે પ્રમાણ નાઇટ્રોજન. તો આ ક્રમ સાચો કે ખોટો? કેવો છે? ખોટો, કારણ કે સૌથી પહેલા કોણ આવે? આર્ગોન, જેમનું પ્રમાણ ઓછું, ત્યાર પછી ઓક્સિજન અને ત્યાર પછી કોણ આવે? નાઇટ્રોજન. આગળ જોઈએ પ્રકરણ નંબર સાત નો પ્રશ્ન નંબર એક, આપેલા સમયગાળામાં, એટલે સમય આપ્યો એમાં પદાર્થે કાપેલું અંતર. અંતર કયા કયા પ્રકારનું હોય? ધન હોય, ઋણ હોય અને શૂન્ય હોય. એટલે ધન, ઋણ અથવા શૂન્ય હોઈ શકે છે અંતર. ઝડપથી આપજો આન્સર.
તો કેવું છે? એકદમ ખોટું. ધન, ઋણ કે શૂન્ય અંતર ક્યારેય હોઈ શકતું નથી. જો અંતરની બદલે અહીંયા શબ્દ તમને સ્થાનાંતર આપી દીધો હોય, શું આપ્યું હોય? સ્થાનાંતર, તો સ્થાનાંતર ધન, ઋણ અથવા શૂન્ય હોઈ શકે, પરંતુ અંતર ક્યારેય ધન, ઋણ કે શૂન્ય હોતું નથી. ત્યાર પછી સરેરાશ ઝડપ એ જુદી જુદી ઝડપની સરેરાશ, એટલે જુદી જુદી ઝડપ છે એની સરેરાશ છે, તો આ વિધાન પણ કેવું છે? એકદમ ખોટું. પદાર્થનો અંતિમ વેગ એ પ્રારંભિક વેગ કરતા ઓછો હોય તો પદાર્થ પ્રતિપ્રવેગી ગતિ કરે છે. અંતિમ વેગ ઓછો કીધો પ્રારંભિક વેગ કરતા, છેલ્લે ઓછો હોય ને શરૂઆતનો વેગ વધારે તો પ્રતિપ્રવેગી ગતિ કરે, સાચું કે ખોટું? તો શું આવે છે? સાચું. ત્યાર પછી જો આનું ઊંધું પૂછે કે પદાર્થનો અંતિમ વેગ એ પ્રારંભિક વેગ કરતા ઓછાની બદલે વધારે આન્સર આપી દે તો પદાર્થ કયા પ્રકારની ગતિ કરે? જો પદાર્થનો અંતિમ વેગ પ્રારંભિક વેગ કરતા વધારે હોય તો પદાર્થ કયા પ્રકારની ગતિ કરે છે? એનો આન્સર તમારે ઝડપથી નીચે કોમેન્ટ બોક્સમાં લખવાનો છે. ત્યાર પછી આગળ અંતરવિરુદ્ધ સમયના આલેખનો ઢાળ. કયો આલેખ આપ્યો છે? અંતરવિરુદ્ધ સમયનો ઢાળ છે એ પ્રવેગનું મૂલ્ય આપે છે. આવો આન્સર આપણે આગળ ખાલી જગ્યામાં પણ આવી ગયો હતો. તો શું આવશે એમાં, સાચું કે ખોટું? તો શું આવે છે આપણો આન્સર? એકદમ ખોટો છે. પ્રવેગનું મૂલ્ય આપતો નથી, શેનું મૂલ્ય? ઢાળ કીધું છે. ત્યાર પછી નિયમિત વર્તુળાકાર ગતિ કરતો પદાર્થ પ્રવેગી ગતિ કરે છે. એક એક વાક્યમાં સવાલ આવી ગયો, વર્તુળાકાર ગતિ કરતો હોય તો પદાર્થ કઈ ગતિ કરે, પ્રવેગી કે વેગી? એમાં આવ્યું હતું, તો આમાં પ્રવેગી ગતિ આપ્યું છે, તો આ વિકલ્પ કેવો છે? સાચું છે. ત્યાર પછી આગળ જોઈએ. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, આ અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયો સ્વરૂપમાં તો જોઈ રહ્યા છો, પરંતુ જો તમારે આ સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં જોઈતું હોય તો આજે જ પ્લે સ્ટોર પર જઈને અમારી એપ્લિકેશન ડાઉનલોડ કરો, ઓશિયન કોચિંગ ક્લાસીસ. ત્યાંથી તમને આ સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, અથવા વધુ માહિતી માટે seven zero four six double two double two five four પર આજે જ કોન્ટેક્ટ કરો. ત્યાર પછી જોઈએ આપણે પ્રકરણ નંબર આઠનો પ્રશ્ન નંબર એક, સંતુલિત બળોનું પરિણામી બળ. સંતુલિત બળો છે, સોરી અસંતુલિત બળ કીધું છે. અસંતુલિત બળ છે એમનું પરિણામી મૂલ્ય શૂન્ય હોય છે, સાચું કે ખોટું? અસંતુલિત બળ છે, બે બળો છે, સંતુલિત અને અસંતુલિત, એમાં અસંતુલિત બળનું મૂલ્ય શૂન્ય આપ્યું છે. વિધાન સાચું કે ખોટું? તો કેવું વિધાન છે? ખોટું, એનું મૂલ્ય શૂન્ય હોતું નથી. ત્યાર પછી વેગમાન સદિશ રાશિ છે. વેગમાન જે આપેલું છે એ કેવી રાશિ છે, સદિશ કે અદિશ? આમાં આપણને સદિશ કીધી, સાચું કે ખોટું? તો વિધાન કેવું છે? એકદમ સાચું. ત્યાર પછી જોઈએ કે ન્યૂટનની ગતિનો પહેલો નિયમ. ન્યૂટને આપેલા જે ત્રણ નિયમો છે એમાંથી પહેલો નિયમ એ જડત્વના નિયમ તરીકે જાણીતો છે.
તો વિધાન કેવું છે? એકદમ સાચું. પહેલો નિયમ છે જડત્વના નિયમ તરીકે ઓળખાય છે. ત્યાર પછી સુરેખ પથ પર એટલે સીધા રસ્તા પર નિયમિત ગતિ કરતા પદાર્થ પર લાગતું બળ, પદાર્થ જો નિયમિત ગતિ કરતા હોય તો એમના પર લાગતું બળ અચળ એટલે નિયમિત હોય છે. તો વિધાન કેવું છે? સાચું કે ખોટું? ઝડપથી આન્સર આપો, ટ્રુ કે ફોલ્સ? જલ્દી. આ વિધાન કેવું છે? એકદમ ખોટું, કારણ કે નિયમિત ગતિ કરતો હોય તો એમના પર લાગતું બળ અચળ હોતું નથી, બળમાં વધારો ઘટાડો થઈ શકતો હોય છે. ત્યાર પછી એક ગતિમાન પદાર્થનું વેગમાન ચાર ગણું કરવામાં આવે છે. વેગમાન શું કરી દો? ચાર ગણું વધારી દો તો તેમના પર લાગતો બળનો આઘાત ચોથા ભાગનો થાય. વેગમાન ચાર ગણું કરવાનું છે તો બળનો આઘાત ચોથા ભાગનો થાય એવું કહી શકાય. વિધાન સાચું છે કે ખોટું? આ વિધાન કેવું છે? બિલકુલ ખોટું. વેગમાન વધારો તો બળના આઘાતમાં ચોથા ભાગનું થતું નથી. ત્યાર પછી પ્રકરણ નંબર બાર નો પ્રશ્ન નંબર એક કે શાહીવાલ ભેંસની ઓલાદનો એક પ્રકાર છે. શાહીવાલ આપણને આપેલું છે, ભેંસની ઓલાદનો પ્રકાર છે, સાચું કે ખોટું? તો આ વિધાન કેવું છે? ખોટું, કારણ કે શાહીવાલ ભેંસની ઓલાદ નથી, પરંતુ શેની ઓલાદ છે? ગાયની છે. શેની છે? ગાયની. ત્યાર પછી ટ્યુબવેલ દ્વારા ભૂગર્ભીય જળનો, ટ્યુબવેલનો ઉપયોગ કરીને ભૂગર્ભીય જળનો સિંચાઈ માટે ઉપયોગ કરાય છે. ટ્યુબવેલ દ્વારા તમે ઉપયોગ કરો છો તો આ વિધાન પણ કેવું છે? એકદમ સાચું. ત્યાર પછી જોઈએ આપણે પ્રશ્ન નંબર ત્રણ કે બાજરી અને મકાઈ કેવા પાક છે? રવિ પાક છે. બાજરી અને મકાઈ રવિ પાક છે. ઝડપથી આન્સર આપજો તમારો. બાજરી અને મકાઈ રવિ પાક છે, તો શું આવે છે? આ વિધાન કેવું છે? એકદમ ખોટું, કારણ કે બાજરી અને મકાઈ રવિ પાક નથી. રવિ પાક કોને કહેવાય? તો આપણે આગળ જોયું હતું રવિ પાક એટલે કઈ ઋતુમાં થતા પાક? શિયાળાની ઋતુમાં થતા પાક. રવિ પાક એટલે કેવા પાક? શિયાળાની ઋતુમાં થતા પાક. જે શિયાળામાં પાક થાય એને કેવા પાક કહેવાય? રવિ પાક. એટલે આપણે આગળ ખાલી જગ્યામાં યાદ રાખ્યું હતું કે શીરો. તો આ વિધાન કેવું છે? એકદમ ખોટું છે. બાજરી અને મકાઈ છે એ શિયાળામાં થતા નથી. ત્યાર પછી ઇટાલિયન મધમાખી ડંખ વધારે મારે છે. કઈ મધમાખી કીધી? ઇટાલિયન. પણ મધ એકત્ર કરવાની ક્ષમતા પણ કેવી છે? ઓછી. ડંખ વધારે મારે છે ને મધ પણ ઓછું એકત્ર કરે. તો આ વિધાન તો કેવું છે? એકદમ ખોટું. આપણને ખ્યાલ જ છે મધપુડામાં ઇટાલિયન મધમાખીનો વધારે ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે ડંખ ઓછા મારે છે અને મધ પણ કેવું આપે છે? વધારે પ્રમાણમાં. ત્યાર પછી બોઇલરના આહારમાં વિટામિન એ અને કે ની માત્રા વધારે હોય છે. બોઇલર એક શેની જાત છે? મરઘાની જાત છે. તો આપણે જોયું હતું મરઘાને આહાર તરીકે કેવો ખોરાક આપવો જોઈએ? તો જેમાં વિટામિન એ અને કે વધારે હોય. તો આ વિધાન પણ કેવું છે? એકદમ સાચું છે.
વહાલા વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા જો અમારા અવનવા વીડિયો અને અવનવી અપડેટ તમારે જોઈતી હોય, જાણકારી પ્રાપ્ત કરવી હોય તો આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઓ, જ્યાંથી તમને તમારા દરેક ધોરણની અવનવી અપડેટ અને અવનવી માહિતી પ્રાપ્ત થઈ શકે છે. તો એમના માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા વધુ માહિતી માટે કોન્ટેક્ટ કરો seven zero four six double two double two five four પર. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે વિભાગ એના શેનું સોલ્યુશન જોયું? ખરા ખોટાનું. આજના લેક્ચરમાં વિભાગ એના ખરા ખોટાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈ ચૂક્યા છીએ. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજ આગળના લેક્ચરમાં અથવા આગળના વિડીયોમાં આપણે વિભાગ એના આગળના જોડકાનું જે સંપૂર્ણ સોલ્યુશન જોવાનું બાકી છે એ જોડકાનું સોલ્યુશન જોવાના છીએ. તો અમારી સાથે જોડાયેલા રહો ઓશિયન કોચિંગ ક્લાસીસ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.